મેઘરાજા મહેરબાન, દિયોદરમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાનું આગમન, ખેડૂતોમાં આનંદ. ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતાતુર બન્યા હતા, પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવતા દિયોદર સહિત સમગ્ર જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ હતી. જેમાં દિયોદરમાં પણ સોમવારની વહેલી સવારેથી જ વાતાવરણમાં પલટો આવ્યા બાદ મેઘરાજાનું આગમન થયું હતું. દિયોદર શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. દિવસ દરમિયાન વરસાદી માહોલ રહેતા જગતનો તાત પણ અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. જો કે લાંબા સમય બાદ વરસાદ વરસતા લોકોએ ઠંડકનો અહેસાસ થયો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
બજારમાં બધી જગ્યાએ પાણીનો ભરાવ થવાથી અમારા વિદ્યાર્થીઓને મજબૂરન તે પાણીમાંથી ચાલવા ચાલ ચાલીને શાળાએ જવું પડે છે, જેથી અમારા અભ્યાસક્રમમાં કેટલીક મુશ્કેલીઓ આવે છે. જેથી અમને શિક્ષકો પણ કેટલીક વખતે બોલતા હોય છે અને કેટલાક ઘરડા વ્યક્તિઓ પણ મજબૂરન આ પાણીમાં ચાલીને રોડ પસાર કરી રહ્યા હોય છે. તેથી તંત્રને અમારી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરવા જલ્દથી જલ્દ કોઈ વ્યવસ્થા ઊભી કરે.
આ બાબતે અમે એવું કહીશું કહીશું કે રોડ ઉપર રસ્તા વચ્ચે આવતા બજારમાં કેટલાક પાણી છે, જ્યાં બસ સ્ટેશને પાણી ભરાયેલું છે અને પોલીસ સ્ટેશન તથા દશામાના મંદિર પણ પૂરેપૂરું પાણી ભરાયેલું છે. જેથી વિદ્યાર્થીઓને ચાલવામાં તકલીફ પડે છે અને આ પાણીમાં ન શક્ય પણ એમાં ઉતરવું પડે છે. અને આ પાણીમાં કેટલાક જે વૃદ્ધ વ્યક્તિઓ છે, જે ઘરડા છે, તે પણ આ પાણીમાં અશક્ત રીતે ઉતરવું પડે છે, તેમણે ચાલવું પડે છે અને તેમના કપડાં પણ કેટલી વખત બગડી જાય છે, બગડી શકે છે. અને આ રીતે વિનંતી કરું છું કે આ પાણીની જલ્દીથી નિકાલ કરે.